તો આ તરફ રાજ્યમાં ઇન્ટર્ન ડોક્ટરોની હડતાલ વચ્ચે આરોગ્યમંત્રી નીતિન પટેલે આજે મોરબીમાં નવી મેડિકલ કોલેજની જાહેરાત કરી હતી. કેન્દ્ર સરકારે પરવાનગી આપતા ચાલુ વર્ષથી જ મોરબીમાં સો બેઠક ધરાવતી નવી મેડિકલ કોલેજને મંજૂરી આપવામાં આવી છે. સાથે જ અમદાવાદમાં કોરોનાની સ્થિતિ હળવી થતા સિવિલમાં સાંજની ઓપીડી ફરી શરૂ કરવાની પણ જાહેરાત કરી છે. સિવિલમાં સાંજની ઓપીડી ફરી શરૂ કરાશે.
અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પણ હવે સાંજની ઓપીડી ચાલુ કરવામાં આવશે. એટલે સવારની જે ઓપીડી આઠ વાગ્યાથી બે વાગ્યા સુધીની હતી એ યથાવત રહેશે અને ત્યાર પછી સાંજે ચાર વાગ્યા સુધી કે પાંચ વાગ્યા સુધીની ઓપીડી એ ચલાવવામાં આવશે. એટલે જે દર્દીઓ રૂટીન ફોલોઅપ માટે આવતા હોય, સવારે ખૂબ મોટી સંખ્યામાં દર્દીઓનો ઓપીડીમાં ધસારો રહેતો હતો, એટલે ગીર્દી પણ ઘણી થતી હતી, કામનું ભારણ પણ ડૉક્ટરો પર વધારે આવતું હતું. એટલે આજનો જે નિર્ણય છે એ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સાંજની ઓપીડી ચાલુ કરવાનો, એ અમદાવાદ શહેરના દર્દીઓ માટે, ફોલોઅપ માટે આવતા દર્દીઓ માટે અથવા રૂટીન ચેકઅપ માટે આવતા દર્દીઓ માટે એ ખૂબ હળવાશ થશે. ભારત સરકારે મોરબી માટે નવી મેડિકલ કોલેજની જે મંજૂરી આપી છે, એટલે Gujarat માં એક નવી મેડિકલ કોલેજ આપણને પ્રાપ્ત થઈ છે. આ વર્ષથી જ વધુ સો વિદ્યાર્થીઓને ત્યાં પ્રવેશ આપી મેડિકલ શૈક્ષણિક કારકિર્દ કામગીરીનો પ્રારંભ કરવામાં આવશે. ત્યાં હોસ્પિટલ તો સારી છે જ, અને ભવિષ્યમાં નવી હોસ્પિટલ પણ આપણે ઊભી કરીશું. એટલે Gujarat માં મેડિકલ કોલેજ વધારવા માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારે જે એમણે મોટી કામગીરી ઉપાડી હતી એ આપણે સફળતાપૂર્વક હવે વડાપ્રધાન નરેન્દ્રભાઈનો સહયોગ મેળવી આગળ વધારી રહ્યા છીએ, એનો અમને આનંદ છે.